શ્રીમદ ભાગવત દસમો સ્કંદ, રાસલીલાનો પ્રારંભ. શ્રી સુખદેવજી કહે છે કે પરીક્ષિત, શરદ ઋતુ આવી છે, એના કારણે અનેક સુગંધી પુષ્પો ખીલીને મહેકી રહ્યા હતા. ભગવાને ચીરહરણ કરતી વખતે ગોપીઓને જે રાત્રિનો સંકેત કર્યો હતો એ બધી એકત્રિત થઈને એક જ રાત્રિના રૂપમાં પ્રકાશિત થઈ હતી. બધી રાત્રિઓ એક જ દિવસ એક જ રાત્રે પ્રકાશિત થઈ. ભગવાનને જોઈ અને દિવ્ય બનાવી. ગોપીઓ તો ઈચ્છતી જ હતી, એટલે ભગવાને પોતાની મહાશક્તિ યોગ માયાનો આશ્રય લઈ એને નિમિત્ત બનાવી અને રસમય રાસ ક્રીડા કરવાનો સંકલ્પ કર્યો. સ્વયં અમના હોવા છતાંય એણે પોતાના પ્રેમીજનોની ઈચ્છા પૂરી કરવા માટે મનનો સ્વીકાર કર્યો છે. અમના છે, મન વગરના. ભગવાનનો સંકલ્પ કરતા જ ઘણા લાંબા સમયે મળેલો પતિ પ્રિયાના મુખ પર કોમળ કર કમળથી કેસરનો લેપ કરી સુખ આપે એવી રીતે ચંદ્રદેવે પૂર્વ દિશાના મુખને પોતાના શીતળ કિરણોરૂપી કર કમળથી ઉદયકાળના કંકુ કેસર વડે લાલ બનાવતા ઉદય થઈ અને માત્ર પૂર્વ દિશાનો જ નહીં બલકે સંસારના સમસ્ત ચર અચર પ્રાણીઓનો જે સંતાપ છે, જે દિવસના સમયે શરદકાળના પ્રખર સૂર્યને કિરણને લીધે વધી ગયો હતો, એ ચંદ્રમાએ અદૃશ્ય કર્યો, દૂર કર્યો છે. એ દિવસે ચંદ્રમંડળનું તેજ અખંડ હતું. પૂર્ણિમાની રાત્રિ નવા કેસરમાં ચંદ્ર બોળેલો હોય એવો લાલ લાલ થઈ ગયો હતો. કોઈ પણ સંકોચ મિશ્રિત અભિલાષાથી યુક્ત જણાતા હતા. લક્ષ્મીજી જેની મુખ કમળની ક્રાંતિવાળા એવા ચંદ્રદેવના કોમળ કિરણોથી સંપૂર્ણ વન અનુરાગના રંગમાં રંગાઈ ગયું હતું. ચંદ્રનો પ્રકાશ ચારે બાજુ ફેલાઈ ગયો હતો.
અને વનના ખૂણે ખૂણામાં એને પોતાની ચાંદની દ્વારા અમૃતનો સાગર ભરી દીધો હતો. ચારે બાજુ અમૃત વરસતું હોય. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના દિવ્ય ઉજ્જવળ રસને જગાડી પૂરી સામગ્રી અને એ વખતે વનને જોઈને પોતાની વાંસળી ઉપર વ્રજ સુંદરીઓના મનનું હરણ કરનારો સૂર કામ બીજ ક્લીમનો મધુર વેણુનો નાદ છેડ્યો છે. ભગવાનનું એ વંશીવાદન ભગવાન પ્રત્યેના પ્રેમ અને એને મળવાની લાલસાને અત્યંત વધારનારું હતું. જે ક્લીમ નાદ છેડો અને બધા ગોપીઓના મન હરી લીધા છે. ભગવાને તો પહેલેથી આમ મન તો હરી લીધું હતું, હવે તો ગોપીઓના મનની બધી વસ્તુઓ એને હરી લીધી. બધી વસ્તુઓમાં શું શું આવે? ભય, સંકોચ, ધૈર્ય, મર્યાદા, બધી વૃત્તિ હોય ને એ મનની અંદર હોય, એ બધી વૃત્તિઓ ભગવાને હરી લીધી. ભય ન રહ્યો, કોઈ સંકોચ ન રહ્યો, કોઈ ધૈર્ય ન રહ્યું, ધીરજ જ ન રહી. બસ ભગવાનને મળવું જ છે. જ્યાં વેણુનાદનો અવાજ સંભળાણો એની સ્થિતિ બધી વિચિત્ર થઈ ગઈ. એ કૃષ્ણને પ્રાપ્ત કરવા માટે બધી એકી સાથે સાધના કરતી હતી. એ બધી ગોપીઓ એકબીજાના કીધા વિના પોતાની ચેષ્ટાને છુપાવી અને જ્યાં કૃષ્ણ હતા ને ત્યાં જવા માટે દોડી ગઈ. એટલા વેગથી ચાલતી હતી કે એના કાનોના કુંડળ પણ ડોલતા હતા. બંશીનો અવાજ આવ્યો અને ગોપીઓ દૂધ દોતી હતી એ ઉત્સુકતાથી દૂધ દોવાનું છોડી નીકળી. ચૂલા પર કોક દૂધ ગરમ કરતી હતી, એ ઉકળતો દૂધ ચૂલા પર મૂકીને ભાગી. જે લાપસી બનાવતી હતી લાપસી પડતી મૂકીને ભાગી છે. જેમની તેમ મૂકીને બધી ચાલી નીકળી છે. ભોજન પીરસતી હતી એ પીરસવાનું મૂકીને, જે નાના બાળકોને દૂધ પીવડાવતી હતી એ દૂધ પીવડાવવાનું છોડીને પતિઓની સેવા શુશ્રુષા કરતી હતી એની સેવા શુશ્રુષા છોડી અને પોતે ભોજન કરતી હોય તો ભોજન કરવાનું છોડીને કૃષ્ણને મળવા માટે દોડીશ.
કોઈ પોતાના શરીર ઉપર સુગંધિત ચંદન અને તેલ ચોપડતી હોય તો એમનેમ ભાગીશ. કોઈ આંખમાં આંજણ આંજતી હોય તો આંજણ આંજતી આંજતી ભાગીશ. ઉલટા સુલટા વસ્ત્ર પહેરી અને કૃષ્ણ પાસે પહોંચવા દોડીશ. પિતા અને પતિઓ, ભાઈ, જ્ઞાતિ, બંધુ એને રોકી અને એને મંગલમયી પ્રેમ યાત્રામાં વિઘ્ન નાખે છે, રોકવાની કોશિશ કરે છે, પણ એટલી મોહિત થઈ ગઈ હતી કે એના રોકવા છતાંય ન રોકાણી, રોકાઈ શકી જ નહીં. કેવી રીતે રોકાય? વિશ્વમોહન શ્રી કૃષ્ણએ એના પ્રાણ, મન અને આત્મા બધાનું હરણ કરી લીધું હતું. થોડી ગોપીઓ ઘરની અંદર હતી, એ બહાર નીકળવાનો એને કોઈ રસ્તો ન મળ્યો ત્યારે એને પોતાના નેત્ર બંધ કરી દીધા અને ખૂબ તન્મયતાથી શ્રી કૃષ્ણના સૌંદર્ય, માધુર્ય અને લીલાઓનું ધ્યાન કરવા લાગી છે. અસહ્ય તીવ્ર વેદના, એનાથી હૃદયમાં એટલી બધી વ્યથા અને એટલી બધી બળતરા થઈ કે એના કોઈ અશુભ સંસ્કારો હતા એ બધા અવશેષો બધા બળીને ભસ્મીભૂત થઈ ગયા. તરત જ ધ્યાન લાગી ગયું. જે ઘરે ધ્યાન કરતી હતી ને એ અશુભ સંસ્કારોના અવશેષ, જે આપણી અંદર અશુભ સંસ્કારો પડી ગયા હોય એના અવશેષ બાકી રહી ગયા હોય, આપણે ધ્યાન કરવા ન દે. વિરહની વેદનાથી, અસહ્ય વિરહની વેદનાથી બળતરા થાય ને ત્યારે બધા અશુભ સંસ્કારો બળી જાય, અવશેષોય બળી જાય અને પછી તરત જ એનું ધ્યાન લાગી ગયું. ધ્યાનમાં એની સામે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને મનમાં જ બહુ પ્રેમથી અને ખૂબ જ આવેગથી એનું આલિંગન કર્યું છે. એ વખતે એને એટલું સુખ અને શાંતિ મળી કે તમામ પુણ્યના સંસ્કારો પણ એક સામટા જ ક્ષીણ થઈ ગયા. પુણ્યના સંસ્કારો એ પણ ક્ષીણ થઈ જવા જોઈએ અને અશુભ સંસ્કારો છે એ પણ ક્ષીણ થઈ જવા જોઈએ. એને કૃષ્ણ પ્રતિ જાર ભાવ પણ હતો અને એમ છતાં એ સત્ય વસ્તુ ભાવની અપેક્ષા ક્યાં રાખે છે? સત્ય વસ્તુ એ છે એમણે જેનું આલિંગન કર્યું એ ભલે ગમે એવો ભાવ કર્યું હોય, ગમે એ ભાવ હોય અંદર, છતાંય હતા તો સ્વયં પરમાત્મા જ ને. એટલે ચાર બુદ્ધિ લઈને ભગવાન પાસે જનારી ગોપીઓ, એને ભગવાનની પ્રાપ્તિ થઈ ગઈ, એના બંધન બધાય નષ્ટ થઈ ગયા. એણે પ્રાકૃત શરીરનો ત્યાગ કરી દીધો હતો અને ભગવાનની લીલામાં પ્રવેશ કરવા માટે યોગ્ય દિવ્ય શરીર પ્રાપ્ત કરી લીધા હતા. હવે પ્રાકૃત શરીર હોય એનો ત્યાગ થઈ ગયો હોય, દિવ્ય શરીર પ્રાપ્ત થઈ ગયું. પરીક્ષિત રાજા પૂછે છે કે ગોપીઓ તો ભગવાન શ્રી કૃષ્ણને માત્ર પોતાના પરમ પ્રિયતમ જ માનતી હતી, એને તો ભગવાનમાં બ્રહ્મ ભાવ નહોતો. આ પ્રમાણે આપણે જોઈએ તો એની દ્રષ્ટિ છે એ પ્રાકૃત ગુણમાં જ આસક્ત દેખાય છે. તો એના માટે ગુણોના પ્રવાહ રૂપ આ સંસારની નિવૃત્તિ કેવી રીતે થઈ? એ કેવી રીતે સંભવ બને? શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. સુખદેવજી મહારાજ કહે છે કે હું પહેલા જ કહી ચૂક્યો છું, શિશુપાલે ભગવાન પ્રત્યે દ્વેષ ભાવ રાખ્યો, છતાંય પોતાનું પ્રાકૃત શરીર છોડીને અપ્રાકૃત શરીરથી ભગવાનનો પાર્ષદ બની ગયો. આવી સ્થિતિમાં જે સમસ્ત પ્રકૃતિ અને એના ગુણથી અતીત ભગવાન શ્રી કૃષ્ણને પ્રિય છે ને એની સાથે અનન્ય પ્રેમ કરે છે, એ ગોપીઓ એને પ્રાપ્ત થઈ જાય એમાં શું આશ્ચર્યની વાત છે? વાસ્તવમાં ભગવાન પ્રકૃતિ સંબંધી બુદ્ધિ વિનાશ, પ્રમાણ, પ્રમેય અને ગુણ ગુણી ભાવથી રહિત છે. ભગવાનને બુદ્ધિથી રહિત છે.
પ્રમેય, પ્રમાણ પ્રમેય અને ગુણ ગુણ ભાવથી રહિત છે, અચિંત્ય છે, અનંત છે, અપ્રાકૃત છે, પરમ કલ્યાણ સ્વરૂપ ગુણના એકમાત્ર આશ્રય ઈ જ છે. આજે પોતાને અને પોતાની લીલાને પ્રગટ કરી છે એનું પ્રયોજન માત્ર એટલું જ છે કે જીવ એના આધારે પોતાનું પરમ કલ્યાણ કરી શકે. એટલે ભગવાનની સાથે માત્ર સંબંધ થઈ જવો જોઈએ. આપણો ભગવાન સાથે સંબંધ થઈ જવો જોઈએ, પછી ભલે ગમે એવો હોય, કામનો હોય, ક્રોધનો હોય, ભયનો હોય, સ્નેહ, શકપણ અથવા મિત્રતાનો હોય, ભલે ગમે એ ભાવથી ભગવાનમાં નિત્ય નિરંતર આપણી વૃત્તિ જોડી દેવી, તેનાથી ભગવાન સાથે જોડાઈ જાય છે અને એ વૃત્તિઓ ભગવાનમય બની જાય છે અને એ જીવને ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે ગમે તે રીતે. કામમ ક્રોધમ ભયમ સ્નેહમ ઐક્યમ સૌહૃદમેવ ચ નિત્યમ હરો વિદધતો યાન્તિ તન્મયતામ હિતે. તમારા જેવા પરમ ભાગવત ભગવાનના રહસ્યને જાણવાવાળા ભક્તએ શ્રી કૃષ્ણ વિશે આવી શંકા ન કરવી જોઈએ. યોગેશ્વરોના પણ ઈશ્વર અજન્મા ભગવાન માટે આ કોઈ આશ્ચર્યની વાત નથી છે. અરે એના સંકલ્પ માત્રથી, એની ભ્રુકુટીના ઈશારાથી સંપૂર્ણ જગતનું કલ્યાણ થઈ જાય. ભગવાને જોયું કે વ્રજની અનુપમ વિભૂતિઓ ગોપીઓ મારી પાસે આવી ગઈ, ત્યારે પોતાની વિનોદયુક્ત વાક છટાથી એને વિનોદ કરવાની ટેવ છે કૃષ્ણને, અને બધાને ભ્રમિત કરતા કરતા કહે છે, કેમ નો કહે? એ ભૂત ભવિષ્ય અને વર્તમાનના જેટલા પણ આ વક્તા છે ને એમાં એ જ શ્રેષ્ઠ છે, કૃષ્ણ જ શ્રેષ્ઠ છે. ભગવાન કહે છે, સ્વાગતમ વો મહાભાગ પ્રિયમ કિમ કરવાણિવ વ્રજસ્યાનામયં કચ્ચિદ મૃતાગમન કારણમ. આવો ગોપીઓ, મહાભાગ્યશાળી ગોપીઓ, આવો, તમારું સ્વાગત છે. કયો, હું શું તમારું પ્રિય કરું? વ્રજમાં બધું કુશળ મંગળ તો છે ને? અને એ કયો કે તમે અહીં આવવાનું પ્રયોજન શું છે તમારું પધારવાનું? રજન્યેષા ઘોર રૂપા ઘોર સત્વ નિષેવિતા. અત્યારે તો અંધકારી રાત છે, રાત્રિનો સમય છે અને સ્વયં જ બહુ ભયાનક હોય છે રાત્રિ. પ્રતિયાત વ્રજમ નેહ સ્થેયમ સ્ત્રીભિ સુમધ્યમા. અને રાત્રિના સમયે મોટા ભયાનક જીવજંતુ આમ તેમ ફરતા હોય, હવે તરત જ તમે વ્રજમાં પાછા જાઓ. રાત્રિના સમયમાં ઘોર જંગલમાં સ્ત્રીઓએ ઊભા ન રહેવું જોઈએ. તમને જોઈને તમારા મા બાપ, પતિ, પુત્ર, ભાઈ, બંધુ તમને શોધતા હશે, એને ચિંતામાં ન મૂકો. તમે બધાએ જોયું કે રળિયામણા રંગબેરંગી પુષ્પો ભરપૂર આ વનની શોભા તમે જોઈ લીધી. શરદ પૂર્ણિમાના પૂર્ણ ચંદ્ર એના કોમળ કિરણથી આ રંગાયેલું છે બધું, કોઈ ચિત્રકારે દોર્યું હોય એવું. અને યમુનાજીના જળનો સ્પર્શ કરીને વહેતા શીતળ સુગંધી વાયુ એની મંદ ગતિથી ચાલી રહેલા આ વૃક્ષો, હાલી રહેલા વૃક્ષો અને આ વનની શોભા અનુપમ બનાવે છે. એ બધું તમે જોઈ લીધું. હવે તમારે પાછા જવું જોઈએ. વિલંબ ન કરો, જાઓ, વ્રજમાં પ્રવેશ કરો. તમે તો કુળવાન અને સતી સ્ત્રીઓ છો. તમારા પતિદેવોની સેવા શુશ્રુષા કરો.
તમારા ઘરના બાળકો, ગાયના વાછરડા તમારા વેરા ઝૂરતા હશે, એને જઈને દૂધ પીવડાવો. તમે મારા પ્રેમને વશ થઈને અહીંયા આવી છો તો એમાં કશી અનુચિત વાત નથી, એ તો તમારે યોગ્ય જ છે. કેમ કે જગતના પશુ પક્ષી સુધીના બધાય જીવ છે ને એ મને પ્રેમ કરે છે અને મને જોઈને પ્રસન્ન થાય છે. પણ ગોપીઓ, સ્ત્રીઓનો પરમ ધર્મ એ જ છે કે તેઓ પતિ અને પરિવારની નિષ્કપટ ભાવે સેવા કરે અને સંતાનનું પાલન પોષણ કરે. જે સ્ત્રીઓને ઉત્તમ લોક પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય એણે પાપીને છોડી અને બીજા કોઈ પણ પ્રકારના પતિનો પરિત્યાગ ન કરવો જોઈએ. ચાહે ગમે એવા ખરાબ સ્વભાવવાળો હોય, ભાગ્યહીન હોય, વૃદ્ધ હોય, મૂર્ખ હોય, રોગી હોય, નિર્ધન હોય, ગમે એમ હોય, એનો પતિનો ત્યાગ ન કરાય. કુળવાન સ્ત્રીઓ માટે જાર પુરુષની સેવા બધી રીતે નિંદનીય છે. આનાથી તો એના પરલોકે બગડે છે, સ્વર્ગની પ્રાપ્તિ નથી થતી, સુખનો અને યશનો નાશ થઈ જાય છે. આ કુકર્મ સ્વયં તો અત્યંત તુચ્છ અને ક્ષણિક છે, એમાં પ્રત્યક્ષ વર્તમાનમાં પણ દુઃખ દુઃખ જ છે. મોક્ષ વગેરેની વાત જવા દ્યો, આ તો સાક્ષાત પરમ ભયરૂપી નરકનો રસ્તો છે. ગોપીઓ, મારી લીલા અને ગુણોના શ્રવણથી, રૂપના દર્શનથી, બધાયના કીર્તનથી અને ધ્યાનથી જેવી અનન્ય પ્રેમની પ્રાપ્તિ થઈ જાય છે ને, એવી પાસે રહેવાથી નથી થતી. ભગવાનની પાસે રહે તો એટલી પ્રાપ્તિ નથી થતી. તમે અત્યારે પાછા ફરો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી.